વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. ડોશા ડોશા, શું જઈ લ્યા? કહું છું બે રકાબી શા ગરમ કર્યો હોય તો.
હા તો હા, આ બપોરે વાગે જ થઈ અને તમે હવારના નકરી ચા ઢીટ ઢીટ કરો.
હા હા
ઠંડી તમારા માથે જ પડે. આમાં આ અમારે ઠંડી લાગે, પણ બપોર ત્રણ વાગે તો ના હોય ઠંડી. અને આ નાવાનું કરો, નાવાનું કરો, પેલું પાણી ઉકળી ઉકળીને જાય છે.
ડોશી, મહિનો શિયાળો મહિનો નાવાનું નહીં, તને ખબર તો છે તને.
ગંધાતા હો, આ પંદર દાડા ત્યાં નાહ્યા નહીં, ગંધ મારો મારો આ કોબરો ને બોબરો બધું ગંધ મરાઈ દીધું હોય તમે તો નાયા વગર.
એ ગંધાય વાત કરી છે, ઠંડી ના રેવાય વાત કરી છે તે તને.
પણ અમે નહીં નાતા ઠંડીના, નહીં નાતા.
ના તું તો નાય, તું નાય, માર નહીં નાવ,
ડોહા તમારે નાવું છે કે નહીં નાવું?
મારા નહીં નાવું તાના.
હા, આ ગોબરો ડોહો સુધરો કા સુધરો કા. આ પેલો આપણો પેલો ચિંટુડો ઈએ રોજ સવારે વહેલો પાંચ વાગે ઉઠીને નહીં ધોઈને કોલેજ જતો રહે બાપડો છોકરો.
હા, મને ઠંડી સહન નહીં થતી, મારે નહીં નાવું. ના હું કઉ છું, પેલું આ કોથળાનું પેલું ગોદરું બનાય તો એ શું
હવે એનું કરવું?
લાયક ઓઢવા.
પણ ખરી બપોર થઈ હવે તો મૂકો. હું એમ લાવજો.
અલે રવા દે, કઉ છું ટાટ વાય થા.
હાય, આ માણસ તો મારો એ મરો મરો, હું તો કોઈ ઠંડી ઠીસી કેમ નહીં જતા?
હાય
પાર આવે તમારા નોમની જાણે હું કંટાળો.
હા, આ શિયાળો આવે ને એટલે તો મને એવું થાય છે ને કે હું સીધો સૂરજ ઉપર જતો રહો.
ત્યાં જતા રહો તો તમારા નોમની શાંતિ મને થઈ જાય હોય કે નાતા નહીં ને મને તો આમ આમ તમારા જોડે આમ ગંધ મારે ગંધ મારે.
પેલો પરફ્યુમ લાવી દે, પરફ્યુમ.
હું લઈ દઉં હમણાં એક કે ઊંધે લબાડિયા કરી નાખે પરફ્યુમ ને પરફ્યુમ કરતી તાણા વળી.
હા
આ પેલા છોકરો બિચારો એના માટે મારા ચિંટુડા લાવે તો સોટી સોટીને પૂરું કર્યું.
ના ના
પંદર દાડાથી નાયા નહીં તે ગંધવેડા ગોબર પટ્ટી.
નહીં નાવું.
કોઈ મહેમાન આવે તો ગંધ મારે એવા લાગો છો.
હા, આ ઝાઝરું એક કાલ બનાવવા આવી જાય એટલે બહાર જવાનું બંધ કરી દેવું છે. હા,
હું મારા કોઈ આઈડિયા કરવો પડશે આ ડોહા નવરાવાનો. એમને એમ તો ડોહા ના એમ નહીં.
ઠંડી પડે છે, કોઈ ઠંડી પો મહિનો આવે ને એટલે તો આમ રવાતું નહીં લગાડે. હા
હું આવશું ડોહા, હજુ છેલ્લી વાર કહું, નાવા જવાનું છે તમારે?
ડોશી, તને ખબર તો છે કે શિયાળામાં હું નાતો નહીં.
અત્યારે હાલ ગરમ પાણી મળશે, પછી ઠંડા પાણી નાહવું પડશે.
હા, તું ગરમ મેલી કે ઠંડુ મેલી પણ હું નહીં નહીં. હા, નહીં નવું લગાડે.
કશો વાંધો નહીં, હું આવશું, મારે થોડું કોમ છે ને એટલે.
હા, પતાઈ દે, બાકી નાવાની વાત નહીં. હા, પોપટલાલ શિયાળામાં નાતા જ નહીં. હા, તાને હું એક તો ઠંડીનું રહેવાય નહીં, પાછું નાવાનું. હા, કને કીધું આવું બધું?
સાત વાગી ગયા, લાઈટ આવી જઈ છે.
બોલો ભાઈ, તો હેડ્યા?
હા, પોણી વાળા જઉં છું ખેતરમાં.
એ વાત તો બધી બરાબર, પણ મારે તમારું કોમ પડ્યું છે.
એવું શું કામ પડ્યું પાછું?
એવું એવું કોમ પડ્યું છે ને કે હવે મને તો કહેતાય શરમ આવે, પણ હવે અમારા ડોહા એડી થઈ ગયા છે.
હા હા, તે
એડી એટલે શિયાળામાં નાતા નહીં. આ પંદર જ્યારનો શિયાળો ચાલે છે ને પંદર દાડા ત્યાં જો અરે હમ જો એક પોણીનું ટેપુ શરીર પર પડવા દીધું હોય તો નાતા જ નહીં ને ગોબરા.
તે ઊંઘી તો એટલે ઉપર રેડ દેતો હોય તો ના નહીં હોય.
એ વાત તો સાચી તમારી, પણ ના એમ તો પા મારે ગોદડા ને બોદડા પલળે કા કોઈ એવી એવું કક કરો કે નાય.
પણ પણ હારું મારો જો આઈડિયા તો સ, પણ મારા ખેતરમાં પોણી વાળવા જવાનું છે.
હા, જે એને નવરાવે ને મારા ડોહાના એને હું પાંચ હજાર ઇનામ આલે, પાંચ હજાર ઇનામ આલે હું.
એવું તો એમ કરો, પોપટ ના હા ને પોણી વાળવા મારા ખેતરમાં મોકલો, પછી બીજી જવાબદારી મારી બધી.
હવ હા હા, પણ એ ખાતામાંથી નેચે પગ જ નહીં મેલતા, હું ચમનું મોકલું એમ કહેજો ખાલી.
પણ વાત તો કરો.
એવું કરું?
ઓહો, એને વાત તો કરો તમે પેલા.
સારું તાન હું સાચું ને તો હું ઘેર જઈને કહું તાણ કે ફૂલોભાઈ ઈવન ખેતરમાં પાણી વારવા બોલાવા અને
નવરાત પછી જવાબદારી મારી, ચિંતા નહીં કરવાની. દારી કહી દેજો ત્રણસો રૂપિયા.
છેલ્લા ત્રણસો રૂપિયા છે એમ.
હાવ શું કીધું?
હારું હારું
બાકી નવરાવાની જવાબદારી આપણી.
હારું, તમે પોકો હું મોકલું ઈવન ખેતરમાં.
હો હાલે હા.
એ ડોહાવ જોજો આ ચેવા તમે તો ઠંડીના થ્રી છો છો આમ ઊભા થજો.
હા હા,
જો એટલી ઠંડી તો હું એમ કહું, આ મને ઠંડી નહીં લાગતી ને ખરા બપોરે ત્રણ વાગે આવે તો ઊભા થાવ.
ડોશી ઠંડી છે?
એક વાત કેવી અમારા.
ના બોલ.
હા હે, ઊભા થાઓ,
અલે કહું છું ઠંડી છે.
પણ ઊભા તો થાવ.
હા
હોભળો, પેલા ફૂલાબા મળ્યા હતા કે ફૂલાભાઈ, તે ખેતરમાં પોણી વાળવા તમને બોલાવા જાઓ,
હા હા, હું કીધું ડોશી, તને ખબર તો સા કે હું અહીંથી નેસો ઉતરવાનું નહીં પેલા તો.
પોણી વાળવા બોલાવા. પણ ડોહા પોણી વાળવા જશો ને એટલે તમને ત્રણસો રૂપિયા આપવાનું કે
હા, મારા પૈસા જરૂર જ નહીં.
કેમ જરૂર નહીં? એ ત્રણસો રૂપિયામાંથી હા તમારે ગરમ ટોપી આવી જશે, બે હાથના મોજા આવી જશે, પગનો મોજા આવી જશે ગરમ, એટલે તમને ઠંડી ઓછી લાગશે.
ના, પણ પગ તો પોની મેલવાના કી.
એ અત્યારે પોણી મેલવાના કા, પણ પછી સ્વેટર ને બધું પેલું મોજા ને બોજા આવી જાય પછી નહીં મેલવાના.
હા, વાત હાસી, આખો મહિનો કોમ થઈ જાય નહીં.
હા તમે તો હો તમારે નાવું ના હોત કોઈ હોતો નહીં, પણ આ દાડીએ ઘર તો ચલાવવું પડશે કે કોમ તો કરવું પડશે કે.
હા, પાછું ઈવન બોનનું પાણી ગરમ આવે છે.
હા જાઓ જાઓ દાડી, આમ થોડા કાઠા થઈ જાઓ.
કોબરો લેતો જવો. હા,
કોબળો નહીં લઈ જાઓ તમે બગાડશો, પોણી વાળો કરશો.
આ કોથરો લઈ જઈશ.
હા કોઠડો લઈ જાઓ જાઓ. હું ડોહા તમે તો હું હું હું
ઠંડી વાય છે ડોશી, તાના હું ઠંડી ઠંડી પડી છે, કડકડતી ઠંડી પડી છે.
જાઓ ફટફટ જાઓ.
હા હા લે.
એ ભગવાન, આજે તો આ ડોહા નવરાય દે ને તો હારું. હું તો કેટલું ગંદ મારસ. હાય હાય.
ભાઈ કઈ ચાલ્યા? અરે અવાજ આવો,
લે આ પોપટ આવ્યો. હા, આ બાજુ આવો કે તમે?
અવાજ આવો કહું. ના ના, તમે આ બાજુ.
હમ લે આ પાછો મારો આયા.
ઓહ, આ ડોશીએ કીધું કે ત્રણસો રૂપિયા આલશે અને દાડી જ્યાં વાગી.
હા, અને આ હું ઓઢીને આવ્યો લે તું?
અલ્યા ઠંડી વાય છે યાર. તાન
અને પોણી વારવાનું હે ને?
કશું વાંધો નહીં, વાર દઈએ.
હા તે લેડો, હાડો આવી જાડો.
હેડો નહીં, તમે ઘેર જો લો પાવડો.
હા, પણ હું હતો, હું રહું છું.
ના ના, હું એકલો. તમે તારા ના કમ્પ્લીટ થઈ જાય, પી જાય એટલે તમને કહું ઘેર હો.
હા, એવું
ઓવા, અને ખેતરમાં કોઈ ભૂલથી ના આબુ જોવા. હા, ના કોઈ ના રહેવું નહીં.
તે હું જોરી રહું તો શું હતો?
તમારા કા હમણાં આવીને જોઈ જો, કમ્પ્લીટ પીવાઈ જશે. હા, પણ બીજું કોઈ જોવા નહીં, નકર પછી હું આ મેલી હેડ્યો હો.
હા હા, રેડો.
શું કીધું?
મારો બેટો, મારો પ્લાન હતો પલાળવાનો, પણ એમ તો નહીં પલાળવા દે રહ્યો. પણ જવા દે, કોક ઘેર જવા દે.
બાયરો ને બાયરો બધું અત્યારે જ ચાલુ થયું. હા, ઘરમાં બાળા એટલે પવન ને બવન ચાલુ થઈ ગયો છે. હા, મય પડું ઠંડુ એમ છે તાના, ઠંડુ એમ છે. પોની કાઠું તો છે પોપટ, કાઠું તો છે પોની વાળવાનું. હા, રાતની વાળું તો બહુ કાઠું છે. હા, આ ડોશી ને બોશી ના કીધું તું કે નહીં જવું પોની વાળવા, તાના કે ના ડોહા જીયા કે પોની વાળ્યા ત્રણસો રૂપિયા પાડછ. આ તો પેલી ટોપી લાવવાની છે એટલા આવ્યો છું, નકર ના આવું પાછો. ઠંડુ એમ છે, ઠંડુ એમ છે. ફૂલાન પોની વાળું તો આ, નકર કોઈ નહીં. હું તો આ હેડ્યો બબડી મારી.
હા, મારા ડોહા તો વળી કે પાણી વાળવા જ્યાં છે. હું તો કહું નહીં ના આવે ને તો સારું. ભગવાન માતાજી બાપા કંટાળીશું. કેવો ગંધ મારે છે ને, શું કરવાનું મારતું. શિયાળો આવે ને એટલે તો આમ ઘરમાંથી ટાંટ્યો બહાર નહીં કાઢતા. હાય
ગોદરું લે ગોદરું. હા, ઓઢાર ચો વાડી છે
ચમ ડોહા, તમે તો પાણી વાળવા જ્યાં તા ને?
તો પોની વાળવા જાય.
ચમ
ઠંડુ એમ છે પોની.
ડોહા મરી જાઓ, મરી જાઓ તમે તો. હું ઠંડુ એમ ઠંડુ એમ, આટલી તો કોઈ ઠંડી નહીં તો તમે મરી જાઓ ઠંડી ઠંડી કરીને. અને નાવો કા, હું એમ કહું નાવો કા, નાયા વગર?
હા ડોશી, આવા શિયાળાનું ના નવાય, તાના લગાય ના નવાય.
હા,
હા,
પણ એક દાડો ના નાય, બે દાડો ના, પણ ત્રીજા દાડો તો નાવો. પંદર પંદર દાડા ત્યાં નાયા નહીં તમે.
પછી લાગુ મને તું નાવન ના કહે, નાવન ના કહે. હા,
તમે એમ નહીં માનો.
મને નાવન તો પેલી ઓયડીમાં ખાટલો મેલ્યાલો.
હાલે તમે એમ નહીં માનો. આ મારે જ મારે કોક કરવું પડે.
કશું નહીં, મને પેલી ઓયડીમાં ખાટલો મેલ્યાલો. હા, એક મહિનો ઠંડો શિયાળો જતો રહે ને.
કોઈ વડી બોડી પડ્યા બહાર જ.
હા,
એ કાળુ ભાઈ, આ કાળુભાઈ ઓમ આવજો.
હા, બીના બેન ખુશમાં લાગો આજ તો. લાડવા બનાવતા કે હોત તો?
ખુશમાં? ના ના, કોઈ ખુશમાં નહીં. મારે તો હું કેવું તમને હવે એમ કહેજો, મારે તમારું કામ પડશે ને તમારે એ કામ કરવું જ પડશે.
ઓ બોલો, હું તો કેમ બોલો ને?
અમાર ડોહા સગા
પોપટ
એક નંબરના એડી થઈ ગયા છે. શિયાળો ચાલુ થયો હતો ને, આ આજે પંદર દાડા થયા જો નાહ્યા હોય તો, અને જે એને નવરાવે ને એને પાંચ હજાર ઇનામ.
પોપટ નતો, મનખો જ નકમો હ.
સાચી વાત.
હાચી છે, મનખો જ નહીં નમો નકમો હ. તમે બધા માથામાં જોજો ને, ઓમ ન ઓમ નમ ટોલા દોડતા છી. હું ના નેનપતિ સમજાવું કે ભાઈ તું આવું ના કરે,
ગંધ મારે છે અત્યારે હાલ તો, ગંધ મારે છે, નાહ્યા નહીં તે બોલો શું કરવાનું?
એના કરતી તો મારું સંડા સારું. બોલ તાન તમે દરરોજ દરરોજ.
સાચી વાત. રોજ ધોતા હશો તમે નહીં? પણ હું તો કઈ કને ઉકળતું ચૂલા પર ગરમ ગરમ પાણી આલું છું ને તોય નાતા જોર આવે છે. ઈવન શું કરવાનું બોલજો?
હા તે હું થયું કે નાવાનું
ઈવોને ખાલી જે નવડાવશે એને પાંચ હજાર ઇનામ.
હા,
હાવ હાવ
એવું છે એમ. જો અમારી વાત સાંભળો, પાંચ હજાર ઇનામે તો કોમ થાય પછી દેખા જાયગા.
હા હા
પણ એક કોમ કરો, એને હું સમજાય ને એટલે સમજી જ જશે.
હા
મારું કેવું તો
હા,
નહીં જ લે.
આજ સુધી જેટલી વખત સમજાય છે ને એટલી વખત મારું કેવું મોને હો ને.
સાચી વાત.
હું તબેલા છું બાસર, તમે તો લેતા હો બરાબર, કહો તો ઘેર લાવો.
હા હા હા, તમે કહો તો લાવ, ઓય લાવ.
ઓય કણ ઓય, હા ઓય લાવો ને, હું ઘેર જ છું ઓય કણ હાલ તો
વાઈટ લાવો ને
હા તો ઓય લાવ.
બરાબર.
તાન તમે સમજાઈને પૈસા બી એવું કરો કે હોમેથી એવું કેવું જોઈએ કે હે ડોસી ઠંડુ પાણી હાલ, હું ના આવવા તૈયાર છું એમ.
ના જો મારી મારી વાત સાંભળો, ના સમજાય ને પછી તો આ જો
હા,
લાફા.
હાલત પડી કે
હું તો કહું ઉપાડીને વોચમાં જ નાખી દે કે પાર આવા ડોહાન મારા.
બાપા નહીં જ લે ના, આમ તો હું હોય નહીં જ લેશી તમે કહેશો એટલે.
હારું લો હેડો તાન, હું લઈને આવું પટાઈને. શું કવિ હો ના?
કશું જ નહીં કે ખાલી કારુભાઈ બોલાવી દોડીને જ આવશે રહ્યો, દોડીને જ આવશે.
હારું હેડો,
મારું વાત કોમ વાપરશે મારી વાત?
હારું હારું હેડો, હું લઈને આવું.
હા જોઈ રહ્યો
તમે ઘેર રહેજો, કોઈ જતા ના પાહા. હા, આ ફૂલો ભાઈને કીધું તું તે ફૂલો ભાઈ તો દાંત વાળ્યો, કોઈ કર્યું ના કોઈ નવરાન કોઈ નહીં કે ફૂલ્યો.
તોય જતો નહીં યાર. ફૂલ્યું ફૂલ્યું તો હવે મેલ ના શાલ એનાથી
ના ના, એ જ બે દાય ના હતા છી.
હા, અરે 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 અરે, તાણે બીજાને હું નવરાવતા હશે.
તાન તાન હું કેવું,
હારું કઈ વાંધો નહીં, હું લઈને આવતા હેડો.
હું તો નાતો નતો, મારા બાપો હોટે હોટે મારતો.
હવે કોમમાં જ વાતો કરશે કે ભાઈ મારે પોણી વળી જો.
હા તે પાણી વાળ્યું હેડો હેડો બીજા તમને નવરાઈ દઈએ.
બ્રીમ બ્રીમ ઓમ બ્રીમ
ડોહા, એ ડોહા,
ઓમ બ્રીમ બ્રીમ.
હું અભરો કી હું તમારી ઠંડી ભગાડવાનો એક આઈડિયા લાવી છું.
હા હા, શું
ઠંડી એટલે આમ આમ ગરમ ગરમ લૂ લાગે એવી.
હું વાત કરો?
કાળુભાઈ કાળુભા જોડે જીતી ગયો હું તે કે તમ તાર ઓઇલ લઈ આવજો, એની ઠંડી છે એવી હું ભગાડ દઉં છું.
હા,
કે
એ કહું છું કાળું નું ઓઇલ આવ્યું હોય તો.
કાળું નો નહીં લાવે ને, કાળુભાઈ ના બાપડાને કોમ છે ને એના ઉપર બોર ચાલુ છે એટલે કે મને તમે લઈને આવો કે હું એને કહીશ ને એટલે હોમેથી કહેશે કે મને ઠંડુ પાણી આપો નાવાનું, એટલી ગરમી લાગશે એને કે.
હા, એવું?
તે કે ના હોય તો હેડો ઈવન ઘેર હેડો.
હાલે બેસી
આ મૂકી દો કે ધાબળા ને બાબરા ના લેવાના હોય.
ના ધાબળો લેવો પડે.
પણ ડોહા ઈવોએ કીધું આ પેલાના બાપા બતાવવાનું એટલે ઈવોએ કીધું બધું મેલો કે પૈસા તમારી ઠંડી ઉડાડી દેશે આ મેલો ને કે નહીં ઉડાડે ઠંડુ.
અલ્યા કહું
મેલો ગંધ મારા.
હા ના ડોશી, ના ના રવા દે,
આ કાઢો કા બધું? ડોહા કીધું એમ કરો એટલે નકર પેલા કાળુભાઈ બાપા ચોખ્ખું હોય કીધું તો કે તમારા ડોહાને જો ના ઠંડી ઉડાડું તો મને કહો.
ઠંડી એમ છે પણ.
હા એ હો ઠંડી તમે જો હમણાં ઈવન જોડે જાઓ એટલે ઠંડી ચોય ઉલડી જશે.
હા હા
આમ ભેડો આ લો, આ કોઠડો હતો ના હોય તો લો ઓઢો લો.
કોથળો હલાજી
એ તો હમણાં જો કોઠડો ને બોઠડો તમે આ પહેર્યું છે એ ચોય ઉલાડી મેલશો ખરેખર.
ખરેખર દવા છે એવી?
લેડો દવા છે કે હું સ ઈવન જોડે તે હમણાં.
અલી કહું છું
હા નહીં લેવો કોબરો ડોહા એડો કે ઠંડીનું બાપા મને તમે તો હેરાન કરી નાખીએ, નાતા નહીં ને બાપા.
ઠંડી ઠંડી ગોગા બાપા
કાળુભાઈ ઓય બેહો બેહો. કાળુભાઈ આ હું લાઈ ઈવોની પૈસા ઠંડી ઉડાડો તો હું તમાર જેવો ભગવાન નહીં.
ના ના બોલ બોલ. અલ્યા પોપટ, તું તો મોન જ છી યાર,
આ બાજા તરકાય થોડું.
હા તડકે બેહો, તડકે બેહો.
તું તો યાર મોન જ છી કે છે,
હા
સમજાવો કે ભાઈ સાહેબ
તું મોન જ છી.
અલ્યા ભાઈ ઠંડી વાય સૌ કરું કે.
અરે હું ઠંડી વાય આ જોજે, અમે નહીં આ પેલું કર્યું.
હા તું કાઠી ચોપડી નો.
હા તો હું કેવું ડોશી કોમ સમજાય હવે, તું નેનો નહીં, છોકરું નહીં હવે.
તમે કીધું તું કે હું સમજાવ કે હોમેથી ઠંડુ પાણી માંગશે.
અલે તારો છોકરો, તારો છોકરો ને તારે નેકરી ને તો એમ કે અલે આ જોજે બાપ જોજે અને છોકરો જોજે ચેવો હ કે ઉથલ.
હા પણ મને મને ઠંડી વાય છે એ જીના જે કેવું હોય કે.
તું તો
અલે એ એ એ રવા દે, કારો કારું ઠંડી વાય છે.
ડોહા નહીં મરી જાઓ ડોહા.
નહીં ચો ઠંડી ચો મરી ગયો
અલ્યા અલ્યા હમણાં બરફ થઈ ગયો હોય નો. હા
તું તો મોણ છે ને પોપટ, તને હું કેવું મને બે ત્રણ લમણ કશું તો હાથ ઠંડો મંડો ઉડી જાય તને તો.
ખરેખર
ભલા આદમી કોકનું હોભરવાનું જ નહીં, કોઈનું મોન તો રાખવાનું જ નહીં તમારે તો. તમારે એકલો ઠંડો હોય નવાઈનો.
તાન.
કેવા ધ્રુજ. હા આટલી તો ઠંડી ના હોય ડોહા. ઓમ ઓમ થોડું મર્દ બનો મર્દ.
અરે આ જોઈએ ખાલી આમ તમે આપણો છોકરો આવી પેલો કોમ કરી ખબર રોડ પર એ ચેવું આમ ફરીને ફરી
હા
તાના
કદી ઠંડી જોઈ તું કોઈ દાડો?
હું તો ભાઈ
તમારે એકલો ઠંડો ઘેર ને ઘેર આખો દાડો પાણી પોથરી રહું, પોણી વાળવા જવું પડે, આમ ચોક જવું પડે, તને ખબર પડે.
વાહ ડોહા જો કેવી ઠંડી લાગી જરા
ઉડી જાય ને ભાઈ ઠંડી.
હા ડોશી
ભાઈ ઠંડી. હા
લાલી લુગો લાય ઠંડી વાય છે.
રામ હજુ એક ડોલ લાઈટ તકી છે.
ના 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 નહીં વાતી ઠંડી,
લાવો
આ ગંધ મારતા હતા ગંધ.
નહીં વાતી, નહીં વાતી ઠંડી.
નાશક નહીં ના હવે, નાશક નહીં ના હવે.
કમ્પ્લીટ કમ્પ્લીટ નહીં ના ઘેર જઈને ગરમ પાણી નહીં, ગરમ પાણી ના ભાઈ, હું ગરમ પાણી નહીં યાર.
નાશો
આજે ના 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 ના.
જેવી મજા આવી કહેતા તા ડોહા ગરમ પાણીમાં નહીં લો
હા
ઉપર આ તો મારી તું છોકરા જેવું પહેલા જેવું હોય એક બીવાઈ જેવું
નકર ભાઈ ઠંડા પાણીએ નાહવું પડશે.
હા
કમન ઠંડી વાય ઠંડી વાય ઠંડી વાય કશું થયું
કશું નહીં,
હેજી
હવે
કશું નહીં.
તો ભલા આદમી હું માણસ છી તું તો યાર.
રોજ નાશક નહીં ના, રોજ નાશક નહીં ના.
કશું થાય. હા રોજ નાઈ લે.
આપણા સવારે વહેલા ઉઠી નહીં ને તો લક્ષ્મી આપણા ઘેર ર
હા
હા ને કા ડોસીએ જતી રે.
ઓવ ઉઠી ના પડવું હોય ઓવ જા હવે.
હા કશું વાંધો નહીં. હા ડોહી તું લુગડો કાઢે, હું આવું ફટાફટ.
હા લેડો ઘેર.
હા લુગડો કાઢ આવું. હા
હા
વિનામાં લુગડો બે જોડી હોય તો પહેરાવજે ને મોદા
ઓવા લુગડો કાઢ આવું.
હા
પડશે બા.
કોઈ મોડાની પણ આ તો ખાલી પેફલા વેડા કરતા હતા.
હા જો હેરો પોપટભાઈ,
હા
હા જો હેડો. હા
જો હા જો હેરો, વાત ચિંતા કર.
ડોહા, મજા આવી કે નહીં ઠંડા પાણીથી નાહવાની?
ગરમ
મજા જાય જા નકા સાપોટે હમણાં હાલત ઠંડી વાય છે તારા પર નહીં નીકળી જશે ભાઈ. હા ઓવા ગરમ પાણી મેલો.
ગરમ પાણી મેલજો નહીં લે.
આ તો પકડી રહ્યા.
અરે નહીં.
હા હેરે હો પોપટ જા તા હો.
હા
હા ચિંટુ લઈ લે.
ઉલ્લુ
ચમન લંગરા જેવા હેડી.
એ તો એ તો રવાનું વાત તાર એવું તકલીફ હશે કદી મદી નાયા ખરા ના તો એવું
હા કાળું છેતરી ગયા છો તમે. મળો કોક દાડો.
હા હો.
હા
ના હું નાય લે ચિંટુ હેરજે બ્રો.
કુકડી ગયો થઈ ગયો ભાઈ, કુકડી ગયો. હા ઠરી ઠીકડા ગયો થઈ ગયો. દાદા મને એવું લાગતું હતું કે શિયાળામાં આવું જ નહીં, પણ છેતરી ગા કર્યો છે. હા પણ ઠંડી વાય છે. તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હા બાકી શિયાળામાં નહીં લેવાનું ટાઈમ સર, સવારે પાંચ વાગે ઠંડી નહીં વાય. હા વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.